નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના હાથીપગાના 3 શંકાસ્પદો કેસ નોંધાતા જિલ્લાનું આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે. આરોગ્ય વિભાગ દ્વારા ગત 10થી 12 ફેબ્રુઆરીએ 3 દિવસ સામૂહિક દવા ગાળવવા તથા તારીખ 13 અને 14 ફેબ્રુઆરીના રોજ મોપેપ રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે રાજપીપળા શહેરમાં કુલ 9 વોર્ડમાં 16 તારીખથી ડોર ટુ ડોર દવા કાઢવાનું અભિયાન ચાલુ કરવામાં આવતા બંને તાલુકામાં કુલ 3,77,000 લોકોને ડીઈસી તથા આલ્બેન્ડાઝોલ નામની દવાઓ ગળાવવામાં આવી છે. તો આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર લિમ્ફેટિક ફાઇલેરિયા, જે હાથીપગા રોગ તરીકે ઓળખાય છે, ત્યારે જિલ્લાના નાંદોદ તાલુકામાં 3 શંકાસ્પદ લક્ષણો દેખાયા છે, જેના પગલે આરોગ્ય વિભાગે તુરંત એક્શનમાં આવી હતી. તો નાંદોદ તાલુકામાં 227 અને ડેડિયાપાડામાં 310 કર્મીઓની ટીમ ઉતારવામાં આવી છે. આ રોગને અટકાવવા આરોગ્ય વિભાગ દ્વારા 3 દિવસ દરમિયાન આંગણવાડી, શાળા અને કોલેજોમાં બાળકો માટે અન્ય પુખ્ત વયના લોકોને ટીમો દ્વારા ઘરે ઘરે રૂબરૂમાં ડીઈસી તથા આલ્બેન્ડાઝોલ નામની દવાઓ ગળાવવામાં આવી હતી.
નર્મદા જિલ્લાના પાંચે તાલુકામાં આપણે 600 600 સ્લાઇડ લીધી હતી દરેક તાલુકામાં. એ પૈકી તિલકવાડા, ગરુડેશ્વર અને સાગબારામાં કોઈ સ્લાઇડ પોઝિટિવ નીકળી નથી. નાંદોદ તાલુકા અને ડેડિયાપાડા તાલુકામાં 300માંથી 20 સ્લાઇડ પોઝિટિવ નીકળી, 600માંથી 20 સ્લાઇડ. એટલે 20 સ્લાઇડ પોઝિટિવનો મતલબ એવું છે કે હાથી પગાના રોગનો ચેપ છે અત્યારે, તો એ ચેપ બધું ના ફેલાય સમાજમાં, એટલે નાંદોદ તાલુકાની આખી વસ્તી અને ડેડિયાપાડા તાલુકાની આખી વસ્તીને આપણે એક દિવસના કાર્યક્રમ ભારત સરકારના જે નક્કી કરવામાં આવેલ એ મુજબ બધાઓને એક દિવસમાં ડીઈસીની ગોળી ઉંમર પ્રમાણે અને એક એલ્બેન્ડાઝોલની ગોળી કૃમિનાશકની એ આપણે ગળામાં આવી. આ કામગીરી અને એક અમને એવું હતું કે રાજપીપળા શહેરી વિસ્તારમાં કદાચ અમને તકલીફ પડે, પર કાલ રાજપીપળા શહેરી વિસ્તારના લોકોમાં પણ સહકાર સારો મળ્યો અને કામગીરી પૂર્ણ થયેલી છે. અને ડેડિયાપાડામાં અમારી કામગીરી થઈ 98% અને નાંદોદ તાલુકામાં 99%. એટલે હજી અમારા મોપઅપ રાઉન્ડ ચાલુ છે. જો એક બે ઘરો છૂટી ગયા છે કે એકાદ બે વ્યક્તિઓ જે બહાર ગયા હોય એવા જે વ્યક્તિઓ રહ્યા છે, એટલે એ કામગીરી અમે એક એક જે વ્યક્તિ મળતા જશે અને પૂર્ણ કરતા રહીશું. એટલે અત્યારે અમારી આ કામગીરી મોપઅપ રાઉન્ડ તરીકે ચાલી રહી છે.
સાહેબ, આ ચેપ ફેલાય કેવી રીતે અને કેટલી કાળજી રાખવી?
આ ચેપ જે છે મચ્છરના ફેલાય છે. મચ્છરમાં પ્રજાતિ અલગ અલગ હોય છે. એક પ્રજાતિ મલેરિયા ફેલાતી હોય મચ્છરની, એક પ્રજાતિ ડેન્ગ્યુ ફેલાતી હોય, એવી રીતે એક પ્રજાતિ છે ક્યુલેક્સ, જેનાથી આ ફેલેરિયા મચ્છર થાય છે. અને આ ક્યુલેક્સ જે મચ્છર છે એ સાંજના ભાગે તમને ગંદા પાણી જે હોય ચારે બાજુ જે ભરેલા હોય એ ગંદા પાણીમાં ખાય છે અને સાંજના એની સંખ્યા બહુ મોટી હોય. એટલે એ ગામડાઓમાં આપણે લોકોને સમજ આપીએ છીએ કે ભાઈ પાણીની કોઈ જગ્યાએ ભેગું ન થાય, વહેતો પાણી રહે અને પાણીનો નિકાલ થાય તો મચ્છર ઉત્પત્તિ ન થાય.
સાહેબ, આ ખાસ કરીને જોવા જઈએ તો એકવાર થયા પછી આનો કોઈ ઈલાજ ખરો?
આમાં બે વસ્તુ છે કે ચેપ છે અને ચેપ લાગ્યા પછી લાંબા સમય છે એનો 5 વર્ષ, 7 વર્ષ, 8 વર્ષ પછી વ્યક્તિગત રહે કોને અંદર ચેપ છે, પછી લક્ષણ દેખાય. લક્ષણ દેખાયા પછી હાથી પગમાં થાય, એના પછી ઓર્ગનમાં થાય, લેડીમાં બ્રેસ્ટમાં થઈ જાય. એક વખત થઈ જાય પછી એનો નિદાન નથી, નિકાલ નથી, પછી એને આખી જિંદગી એને સાથે જીવવું પડે અને એ બહુ તકલીફદાયક હોય. એટલે એ વ્યક્તિ ના થાય એટલે ચેપ લાગો છે, એ તો ચેપને આપણને પકડમાં આવ્યો એટલે આપણે ગોળી આપી અને જે સ્લાઇડ જેની પોઝિટિવ મળી એને આપણે 14 દિવસની ગોળી આપી અને સ્લાઇડ 14 દિવસની ગોળી આપી પછી પાછી સ્લાઇડ લીધી અને સદભાગ્યે બધી સ્લાઇડો નેગેટિવ આવી છે.
આપનું નામ અને હોદ્દો?
હું doctor R S Kashyap, epidemic medical officer અને વધારાના મારે ડીએમઓ મલેરિયા અધિકારી તરીકે ચાર્જ સંભાળું છું.
જ્યોતિ જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.